ભજન પૂરું કરી દેવાનું છે. સમયની મર્યાદાને આધીન બધા.
સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મ નિરાત મહારાજની જય. ગુરુ ગોરધનદાસ મહારાજની. પ્રથમ પહેલા કોને સમરીએ, કોના લીએ નિજ નામ? માત પિતા ગુરુ આપના, અલખ પુરુષ નો નામ.
બધા બધાના હાલો બેટા.
નામ માતમ સાર સે આત્મ ગીતા ના જાપ. સર્વે સંતો સીધી ગયા, આ તો નામ તણો પ્રતાપ. નામ બોલે ઠામ બોલે સામ બોલે તેજ નામ. આ પિંડ ભરમાનમાં તપાસી જુઓ, ઠાલું મળે નહીં ઠામ. જોજો રે જીવન જણ્યા રે જેવા, જણ્યા જેવા કયા કે દેખાય નહીં તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. આંખે દેખાય તને ઈશ્વરનો માનજો, નિર્ગુણ શિર ગુણ પ્રભુ પરમાનજો. નથી રે ભગવાન તમે માનો છો તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે. સ્વાધ્યાય ભાઈઓ હોત એમ કહે છે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લો. એમાં અર્જુન મહારાજ કહે છે કે જોજો જીવન જાણ્યા જેવા જાણ્યા જેવા પણ આંખે દેખાય એવા નથી. આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો. નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુના પ્રમાણ છે. જ્યારે જ્યારે અધર્મ વધી જાય, ધર્મની સ્થાપના માટે, ભક્તોને ઉદ્ધાર કરવા માટે, પાપીઓનો વિનાશ કરવા માટે યુગે યુગે ભગવાન આવું સગુણ રૂપ લઈને આવે છે, સંત રૂપી આવે છે.
નિરાત લખો.
એટલે નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુના જ પ્રમાણ છે. પણ જ્યારે સદગુરુ મહારાજ જેવી દ્રષ્ટિ આપે તારે ઈશ્વરની ખબર પડે છે. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા તે આજે દેખાય નહીં તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. સદગુરુ મહારાજ આવી દ્રષ્ટિ આપે ને તારે ભગવાનનું પારખ પદ આપણને સમજાય છે. સદગુરુ મહારાજ આપણને પારખ પદ આપે છે. ભગવાન તો આ આંખે ચામડાના આંખોથી ન દેખાય. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, જો તારે મને જોવો હોય તો બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે તું ભાગી જા. બ્રહ્મ એટલે જેને ભગવાન નક્કી કરી વાળ્યા છે, શ્રોત્રિય એટલે બધા શાસ્ત્રનો જે સાર જાણે છે, આવાના ચરણે તું ભાગી જા. આવા મહાન સંતો રહ્યા ને એ ભગવાનનું આપણને પારખ પદ આપે છે. આવાના ચરણે તું ભાગી જા. નક ભગવાન તો પાસે જ ઉભા હતા, પણ હાડ માંસ ને સામ એવા ભગવાન નથી હોતા. નરસિંહ મહેતા કહે છે કે ન્યાણે નિરખાય એટલાનો બધાનો એક દી નાશ છે, રૂપ સતા ઓળખાય, પૂરા હંસ બનો તો પારખ જ્ઞાન થાય, ઈશ્વર આવા છે. એટલે એવું જ્યારે આપણને સદગુરુ મહારાજ દિવ્ય ચક્ષુ આપે, જ્ઞાન ચક્ષુ આપે, ત્રીજું લોચન ખોલે ને તારે ભગવાનની આપણને ખબર પડે છે. એટલે પારખ પદ આપે ને એટલે આપણે પારખી શકીએ છીએ કે આવી રીતે માતાજી છે, કે આવી રીતે ભગવાન છે, કે આવી રીતે આત્મા છે. એ જ્યારે સદગુરુ મહારાજ શાન કરીને સમજાવે ને ત્યારે આપણને બધી ખબર પડે છે.
પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે, નય જડ જાત નામ ચેતનય જાતિ, વેદવાદી શું જાણે ભગવાન છે કેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા તે આંખે દેખાય નહીં તેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. પથ્થરના પરમેશ્વર આ જૂઠી વાત છે, સંતો આવું કહે છે. પણ જીને જીને કમાઈ કરી છે, સદગુરુના ચરણે જ્યાં છે ને, એના બધા પ્રતીત રૂપી પૂજાયું થઈ રહી છે. કોઈને આપણે ખંડન કરવાની વાત નથી. કૃષ્ણ ભગવાન કહે છે કે અણુ મેરું જડ ચેતનને સબ ઘટની અંદર હું વસી રહ્યો છું. જાયલો જલવ નહીં, કાપ્યો કપવ નહીં, અગ્નિથી બળવ નહીં, પાણીથી ભીંજવ નહીં, એ સબ ઠેકાણે મારો વાસ છે. તો પછી પથ્થરની અંદર કેમ ન હોય? ભગવાન બધે છે, પણ જ્યારે માણાની અંદર ભળાય ને તારે પાણામાં ભળાય છે. અને આપણા માટે આપણા મા બાપની અંદર જો આપણને ભગવાન ભળાય તો બીજે ભળાય છે. બહેનો માટે સાસુ સસરાની અંદર જો ભગવાન ભળાય તો બધે ભળાય છે. પોતાના પતિની અંદર જો ભગવાન ભળાય છે તો બધે દેખાય છે, નકર ક્યાંય દેખાય છે નહીં. એટલે પેલા આપણે પોતાના મંદિરની પ્રતીત કરવાની છે, નકર પછી પાછો આવે ને એ સીધો જીવાત્મા ચોરાશીની અંદર જાય છે. જડ જગત ને આ ભગત નો વળગે, કાય બ્રહ્માંડ તો ચોફેર સળગે. અર્જુન કહે કે કરલો સંતોની સેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા તે આંખે દેખાય નહીં તેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. જડ જગતને આ ભગત વળગી રહ્યું છે, પણ ભગત વળગી રહેતા નથી જડને.
જગત બધું જડને વળગી રહ્યું છે, જડ જગતને આ ભગતનો વળગે. ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધું સળગી રહ્યું છે. ઉગમણાના બધા આથમણે જાય છે, ભગવાનને ગોતવાને ઉગમણાના આથમણે જાય છે. ચારે દેશ ધોળા કરી રહ્યો છે. આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવેદી તાપની અંદર બધું જગત જગી રહ્યું છે. જ્યારે સદગુરુના ચરણે જાય, સાચી સમજણ લે ને તારે જીવાત્માને સુખ થાય છે. ગમે એટલી સંપત્તિ હોય, ધન દોલત ને રાજ વૈભવ હોય, પણ જ્યાં લગન સદગુરુના ચરણે જીવાત્મા જ્યો નથી, સમજણ લીધી નથી, ત્યાં લગન આ જીવાત્માને સુખ મળતું નથી. આવું સંતો બધે પુકાર કરી કરીને કહે છે. આપણે કોઈ ખંડન કરવાની વાત નથી. ભગવાન જગત આખાની અંદર બધે છે. ચડી બ્રહ્મ ખુમારી કોઈ દી ઉતરે નહીં, એને સુખમુખ કહ્યું ન જાય. આખી બ્રહ્માકાર જ્યારે વર્તી થઈ જાય, જ્યાં જોવે ત્યાં ભગવાન સિવાય બીજું કશું ન દેખાય. ગુરુ હમારા ગારડી, ગારડી એટલે મદારી, ગુરુ હમારા ગારડી મુઝ પર કીધી મેર, મોરો બતાયો મરમ તણો તો ઉતરી ગયા સબ ઝેર. આવું સદગુરુ મહારાજ આપણને મોરો આપે છે. મદારી તો કદાચ લોટ કે કંઈક પૈસા આપીને એટલે મોરો આપે, એટલે વીસીનું કે ઝેર ઉતરે કે યારુનું ઉતરે. પણ ગુરુ મહારાજે તો જેવો મોરો આપ્યો છે, જગત આખાની અંદર જ્યાં જોયે ત્યાં ભગવાન સિવાય બીજું કશું દેખાતું જ નથી. પછી કોણ વાલો કે કોણ વેરી, કોની ઉપર ઈર્ખા કરવાની, બીજો ભળાય જ નહીં. જો બીજો તમને ભળાય તો તમને દૈતપણું આવ્યું છે, અદ્વૈત જ્ઞાન તમને નથી પ્રાપ્ત થયું. એટલે જગત આખાની જ્યાં જુઓ ત્યાં ભગવાન સિવાય બીજું કશું છે નહીં. આવું આપણને સદગુરુએ સમજાયું છે. એટલે આપણા મનની અંદર છે કાળ, ક્રોધ, મદ, મોહ, ઈર્ષા, દગા, પ્રપંચ, આ બધા સૂક્ષ્મ રૂપી જે આપણા શત્રુ છે ને એને બધાને હટાવી દેવાના છે. ભગવાન જેમ સૂક્ષ્મ રૂપે છે એમ આપણા શત્રુ હોત સૂક્ષ્મ રૂપે છે. આ શત્રુને તમે હટાવતા શીખી જાયજો. આટલી અમારી દાસ પોસાની વિનંતી છે. સદગુરુ મહારાજ.
જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ પોતારામ મહારાજ. હવે વેજાવાડાથી રાજુરામ મહારાજ પધાર્યા છે, એમને વિનંતી કરીએ ભજન સત્સંગનો લાભ આપો.